નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આ વિડીયોમાં હું આપને મણકાનું ફ્રેક્ચર થઈ જવાના 3 સૌથી મહત્ત્વના કારણો કહીશ અને ત્યારબાદ તેની સારવાર પણ જણાવીશ. સૌથી પહેલું મહત્ત્વનું કારણ જે છે તે છે એક્સિડન્ટ. મતલબ કે કોઈનો કાર એક્સિડન્ટ થઈ ગયો હોય, બાઇક પરથી કોઈ પડી ગયું હોય કે પછી ઊંચાઈ પરથી કોઈ પડી ગયું હોય તો તેમને મણકામાં ફ્રેક્ચર થઈ શકે છે. આ સૌથી મહત્ત્વનું કારણ છે. જ્યારે પણ કોઈ ઊંચાઈ પરથી ખાસ કરીને પડી ગયું હોય તો તેમને પાનીમાં ફ્રેક્ચર થઈ શકે છે, ઘૂંટણની આજુબાજુના હાડકામાં ફ્રેક્ચર થઈ શકે છે અને મણકામાં પણ ફ્રેક્ચર થઈ શકે છે. તેથી આ સૌથી મહત્ત્વનું અને સૌથી કોમન કારણ છે. બીજું સૌથી મહત્ત્વનું અને કોમન કારણ છે ઓસ્ટિયોપોરોસિસ, મતલબ કે હાડકાં નબળા હોવા. જ્યારે પણ 50-55 વર્ષની ઉંમર થાય છે ત્યારે મેલ ફિમેલ બંનેમાં હાડકાં નબળા થવાની શક્યતા રહે છે. પોસ્ટ મેનોપોઝલ, મતલબ કે માસિક બંધ થાય ત્યારબાદ મહિલાઓના હાડકાં નબળા થવાની શક્યતા રહે છે, કારણ કે હોર્મોનલ ચેન્જીસ થાય છે અને તેના કારણે હાડકામાં, મતલબ કે મણકામાં ફ્રેક્ચર થવાની શક્યતા રહે છે. ક્યારેક જો હાડકાં ખૂબ જ નબળા હોય તો ઘણી વખત અમે જોયેલું છે કે દર્દીને અચાનક જ બેસવામાં આવી જાય, ખુરશી પરથી નીચે બેસી જાય કે બાથરૂમમાં પણ પડી જાય તો પણ મણકામાં ફ્રેક્ચર થઈ શકે છે. અને ત્રીજું સૌથી મહત્ત્વનું કારણ છે કેન્સરની ગાંઠ. હવે મણકામાં જો કેન્સર થયેલું હોય, જે સૌથી મોસ્ટ કોમન છે તે છે મલ્ટિપલ માયલોમા. જો મણકામાં કેન્સર થયેલું હોય અથવા કોઈ બીજી જગ્યાએ કેન્સર થયેલું હોય અને તે ફેલાઈને તેની ગાંઠ મણકામાં આવે તો પણ હાડકાં નબળા થઈ જાય છે અને મણકામાં ફ્રેક્ચર થવાની શક્યતા રહે છે. તો દોસ્તો, આ 3 સૌથી મહત્ત્વના કારણ છે. હવે તેની સારવારમાં શું કરવાનું હોય છે? મોટા ભાગે સારવાર કોમન હોય છે, પરંતુ જે પણ ડિફરન્સ છે તે હું તમને એક પછી એક કહેતો જઈશ. સૌથી પહેલાં તો જ્યારે પણ મણકામાં ફ્રેક્ચર થાય ત્યારે પણ કોઈ પણ દર્દીનો એક્સરે તથા એમઆરઆઈ બંને કરાવવું ખૂબ જ જરૂરી છે, કારણ કે તેના પરથી ખ્યાલ આવે છે કે નસ ઉપર કોઈ જ રીતનું દબાણ છે કે નહીં. અને બીજું કે કોઈ જ ડાઉટ હોય, જેમ કે કોઈ કેન્સરની ગાંઠનો ડાઉટ હોય તો પણ ખ્યાલ આવી શકે છે એમઆરઆઈ માટે કે આ જગ્યાએ ગાંઠ હોઈ શકે છે કે નહીં. બીજી વસ્તુ, જ્યારે પણ કોઈ દર્દીને ફક્ત કમરનો દુખાવો છે, એક્સિડન્ટના કારણે ફ્રેક્ચર થયેલું છે કે પછી ઘરમાં કંઈક પડી જવાથી ફ્રેક્ચર થયેલું છે અને ફક્ત કમરમાં દુખાવો છે, તો પછી દર્દીને બેડરેસ્ટથી ફરક પડી શકે છે. ફક્ત દુખાવાની દવા આપવાની હોય છે અને હાડકાં મજબૂત કરવાની દવા પણ લેવી પડે છે. ત્યારબાદ દર્દીને લગભગ 6 અઠવાડિયામાં ખૂબ જ સારું થઈ જાય છે અને કોઈ જ રીતનો દુખાવો નથી રહેતો. હવે દર્દીને ફ્રેક્ચર થયેલું હોય, કેન્સરની ગાંઠ હોય, એમઆરઆઈમાં જો એવો ડાઉટ હોય કે કેન્સરની ગાંઠ હોય તો ત્યાંથી બાયોપ્સી લેવી જરૂરી છે અને ત્યારબાદ ખ્યાલ આવી શકે કે તેની સારવાર શું કરવાની છે.
બીજી વસ્તુ કે જ્યારે પણ કોઈ દર્દીને કમરના દુખાવાની સાથે સાથે પગમાં પણ અસહ્ય દુખાવો હોય, પગમાં જ્યારે પણ દુખાવો થાય છે કે પછી સંડાસ પેશાબની તકલીફ હોય છે, ત્યારે નસની ઉપર દબાણ છે તે એક ઇનડાયરેક્ટ કન્ફર્મેશન છે અને એમઆરઆઈમાં પણ તેવું આવે છે કે નસની ઉપર ખૂબ જ વધારે દબાણ છે. જ્યારે પણ કોઈ દર્દીને મણકામાં ફ્રેક્ચર હોય, પગમાં અસહ્ય દુખાવો જતો હોય તો ઓપરેશન જરૂરી છે. નસની ઉપરનું દબાણ હટાડી દેવું જોઈએ. દર્દી બીજા દિવસથી ચાલવાનું શરૂ કરી શકે છે, ભલે મણકામાં ફ્રેક્ચર હોય, પરંતુ ઉપર નીચે સ્ક્રૂ નાખવાથી દર્દી ઇમિડિયેટલી ચાલવાનું શરૂ કરી શકે છે અને દર્દીને ખૂબ જ રાહત મળી શકે છે. તો દોસ્તો, આ 3 સૌથી મહત્ત્વના કારણ છે કે જેના કારણે ફ્રેક્ચર થઈ શકે છે અને તેની સારવારમાં જો દર્દીને ફક્ત કમરનો દુખાવો હોય તો આરામ કરવાનો હોય છે, પરંતુ જો પગમાં દુખાવો જતો હોય, પગમાં અસહ્ય દુખાવો હોય, સંડાસ પેશાબની તકલીફ હોય તો ઓપરેશન કરવું જરૂરી છે. ધન્યવાદ.